તો કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે પાટણના સરસ્વતી તાલુકાના 5 ગામોમાં 20 કરોડથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે તમામ ગામોમાં મંત્રીનું ઢોલ શરણાઈના નાદે ઉમળકાભેર સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ગામોમાં નવીન રસ્તાના નિર્માણની ખુશીમાં ગ્રામજનોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. ત્યારે મંત્રી બળવંતસિંહ રાજપૂતે મેસર પંચાયત ઓફિસથી કાતરા રોડને જોડતો માર્ગ સહિતના માર્ગોનું સ્થાનિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે શ્રી રાજપૂતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કરી આ વિસ્તારમાં વિકાસ કામોને વેગ મળશે અને પ્રજાની સુખાકારીમાં વધારો થશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. વિવિધ ગામોમાં ખાતમુહૂર્ત પ્રસંગે ગ્રામીણ સ્થાનિક આગેવાનો, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, તમામ ગામોના સરપંચો અને ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સિદ્ધપુર વિધાનસભામાં અને ખાસ કરીને સરસ્વતી તાલુકામાં જે અમારા વિસ્તારની અંદર વિકાસના કામો ઓછા થયા હતા અને ઝડપી વેગ મળે એ બાબતની વ્યવસ્થા કરી અને આજે 20 કરોડથી વધારે આ વિસ્તારની અંદર જોબ નંબર આપ્યા છે. ના ભાગરૂપે આજે 5 ગામોના ખાતમુહૂર્ત થયા છે અને ખાસ કરીને વાગડોદ ગામ અમારું એક એવું ગામ છે, એને આખો સાહેબે એક રિંગ રોડ આપ્યો છે, એટલે ગામનો ઉત્સાહ, પાંચે ગામનો ઉત્સાહ અદ્ભુત છે. અને આ જ પ્રકારની વ્યવસ્થા હમણાં મુખ્યમંત્રીશ્રીએ આ વિસ્તારમાં તળાવો ભરાય એના માટે પણ 126 કરોડથી વધારે રૂપિયા આપ્યા છે. તો આ સમગ્ર લોકો વતી હું આદરણીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું અને આ વિસ્તારમાં જે સુવિધાઓ પ્રાપ્ત થઈ છે એ પ્રજાની સુખાકારી થશે એવો મને પણ આનંદ છે.